છોટાઉદેપુર જિલ્લાનું આરોગ્ય તંત્ર ખાડે ગયું હોય તેમ લાગી રહ્યું છે. જિલ્લામાં કુલ પંદર આયુર્વેદિક દવાખાનામાં માત્ર ત્રણ જ તબીબો જોવા મળે છે. છોટાઉદેપુર જિલ્લામાં આયુર્વેદિક દવાખાના છે, પરંતુ તેમાં ડોક્ટર નથી. પંદર દવાખાનામાં માત્ર ત્રણ જ ડોક્ટરોની જગ્યા ભરાયેલી છે. એમાં પણ એક તબીબ પ્રસૂતિની રજા ઉપર છે, એટલે બે તબીબો પંદર દિવસમાં એકવાર એક દવાખાનામાં જઈ ફરજ બજાવે છે. બે તબીબો પૈકી એક તબીબ ડોક્ટર પારુલબેન વસાવા પાસે આયુર્વેદિક અધિકારી અને આઈસીડીએસ શાખાના પ્રોગ્રામ ઓફિસરનો પણ ચાર્જ છે. દવાખાનાઓમાં તબીબોના ના હોવાના કારણે દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોની માંગ છે કે વહેલી તકે ડોક્ટરની ભરતી થાય તો લોકોને સુવિધા મળી રહે.
છોટાઉદેપુર જિલ્લા પંચાયત અંતર્ગત જે આયુષ શાખા છે, એમાં આપણા આયુર્વેદના ટોટલ પંદર દવાખાનાઓ છે અને પંદર દવાખાનાઓમાંથી ત્રણ જગ્યાએ મેડિકલ ઓફિસરની પોસ્ટ ભરેલી છે તથા બાકીના જે દવાખાના છે હાલ ખાલી છે, જે બધા ચાર્જથી ચાલે છે. નિયામક શ્રી આયુષની કચેરી અંતર્ગત વિગતવાર અમે ત્યાં રજૂઆત કરી છે કે ડૉક્ટર ખૂટે છે અને અમે માંગણી પણ કરી છે અને અમને આશ્વાસન આપ્યું આપવામાં આવ્યું છે કે ઝડપથી આ બધી પોસ્ટો ભરવામાં આવશે. ત્રણ તબીબોમાંથી એક તબીબ છે એ અત્યારે મેટર્નિટી લીવ પર છે અને બે હાલ કાર્યરત છે. બંને મેડિકલ ઓફિસર અત્યારે દરેક પંદર દિવસે એકવાર એવી રીતે પંદર દવાખાનાઓ ચલાવે છે તથા બેમાંથી જે એક હું પોતે છું અને મારે જિલ્લા આયુર્વેદ અધિકારીનો પણ ચાર્જ છે.